નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાણી મુખર્જીને લઈને એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાણી મુખર્જી લોન્ચ કરનાર નિર્માતાનું અવસાન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ફિલ્મ નિર્માતા સલીમ અખ્તરનું ત્યારે 8 એપ્રિલે મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં અવસાન થઈ ગયું છે. તેઓ વેન્ટિલેટર પર હતા અને ત્યારે જણાવી દઈએ કે આજે બપોરે તેમને ઇલ્લા મસ્જિદ, ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો નજીકના ત્યારે મિત્રો કબ્રિસ્તાનમાં દફનાવવામાં આવશે. જો કે મિત્રો, તેમના નિધનથી સમગ્ર ફિલ્મ ઉદ્યોગમાં આઘાતમાં છે અને સલીમ રાણી ત્યારે મિત્રો સલીમને રાણી મુખર્જી 1997માં રાજા કી આએગી બારાતથી લોન્ચ કરી હતી અને પછી તે 2005માં તમન્ના ભાટિયા અને ચાંદસા રોન ત્યારે ચહેરાથી પડદા ઉતારી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.